ભાવનગરના ડીમોલેશન પીડિત પરિવારોનાં ન્યાય માટે મહારેલીનું આયોજન. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ગરીબોને કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા વગર ગરીબોના ઝૂંપડા અને મકાનો ડીમોલેશન કરવા નોટિસ આપવામાં આવી છે. આના કારણે ભાવનગર મહાનગરપાલિકા વિસ્તારમાં 1500 ગરીબ પરિવારો ઘર વિહોણા બનશે. આ ગરીબ લોકોના સમર્થનમાં સાંસદ શ્રી શકિતસિંહજી ગોહિલ અને ક્રાંતિકારી ધારાસભ્ય જિજ્ઞેશભાઈ મેવાણીની આગેવાનીમાં ડો ભીમરાવ આંબેડકર સાહેબની પ્રતિમા, જસોનાથા સર્કલ, ભાવનગરથી કમિશનર શ્રીની કચેરી ભાવનગર સુધી મહારેલી અને સભાનું આયોજન કરવામાં આવ્યું. Reporter Firoz Selot, FK live news, Bhavnagar.
गरीब विरोधी ये सरकार, गरीब विरोधी ये सरकार, गरीब विरोधी ये सरकार
नहीं चलेगी, नहीं चलेगी।
गरीब विरोधी ये सरकार,
नहीं चलेगी। બહાર કાઢો, બહાર બહાર।
गरीब विरोधी ये सरकार।
રિવરફ્રન્ટ અને સરકાર પાસેથી 500 કરોડ રૂપિયા માંગ્યા. એક મિનિટ વિક્રમભાઈ,
મિત્ર થોડાક અંદર દબાઈ જાઓ ને.
500 કરોડ.
છે ને પોટલી બોટલીમાં આપણે સમજાવી દેવું, એ હવે સમજવાનું નથી, આપણે સમજવાનું છે. હવે આપણો કોઈ આગેવાન લાખ 2 લાખ લઈ અને એનું કીધું આપણે કરવાનું છે.
लेके रहेंगे। શક્તિસિંહજી તુમ આગે બઢો.
બેસવાની વ્યવસ્થા કરી છે ખુરશીઓ પર, તો ત્યાં આવીને બેસી જાય ને દરેક ભાઈઓને વિનંતી કે સભા
આ પ્રયોગ આપણે ગરીબ માણસો માટે કોંગ્રેસે લડત આપી, એ પ્રયોગ આપણે કરી ચૂક્યા છીએ અને એ 75 મીટરનો કંસારો 35 મીટરે લાવીને ઊભા રહ્યા અને 80% મકાનો બચી ગયા હતા 70 કરોડ રૂપિયામાં. ત્યારે પણ કોંગ્રેસ પક્ષે વિરોધ પક્ષના નેતા તરીકે નૈતિક જવાબદારી અમારા બધા જ કોર્પોરેટર, કોંગ્રેસના કોર્પોરેટરની જવાબદારી હતી કે કોંગ્રેસના સમર્થકો હોય.